આજે હું તમારા માટે લઈને આવી છું મેથીના ગોટાની રેસીપી. આમ પણ અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને મેથી પણ ખૂબ મળી રહી છે, તો ઠંડીમાં ગરમ ગરમ મેથીના ગોટા અને ચા મળી જાય તો વાત જ કંઈક અલગ છે. આ મેથીના ગોટાની રેસીપીની સાથે સર્વ કરાતી એકદમ ચટપટી કઢીની પણ રેસીપી તમારી સાથે હું શેર કરીશ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સૌથી પહેલાં મેથીના ગોટામાં નાખવામાં આવતો સૂકો મસાલો બનાવી લઈએ. તેના માટે ખાયણીમાં એક ટેબલસ્પૂન જેટલા સૂકા ધાણા અને એક ટીસ્પૂન જેટલા મરી, અડધી ટીસ્પૂન જેટલો અજમો નાખી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે આપણે વાટી લઈએ. આ મસાલાને આપણે કરકરો વાટવાનો છે, પાવડર જેવો નથી બનાવવાનો. તો આ પ્રોસેસ તમે મિક્સર જારમાં પલ્સ મોડ પર પણ કરી શકો છો. તો આવી રીતના આ મસાલાને અધકચરો વાટવાનો છે. હવે આપણે ભજીયાનું બેટર બનાવી લઈએ. તેના માટે મેં અહીં એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે. મેં અહીં ઘરે દળેલો ચણાનો લોટ લીધો છે, તમે પેકેટમાં મળતો ચણાનો લોટ પણ વાપરી શકો છો. હવે તેમાં બે ટેબલસ્પૂન જેટલો કરકરો ચણાનો લોટ પણ એડ કરી દઈશું. જે આપણે મોહનથાળ બનાવવા માટે વાપરીએ છીએ તે જ લોટનો આપણે ઉપયોગ કરવાનો છે. અહીં હવે બે ટેબલસ્પૂન જેટલી સોજી લઈશું. જો તમારી પાસે કરકરો ચણાનો લોટ ના હોય તો તમે તેની જગ્યાએ ચાર ટેબલસ્પૂન જેટલી સોજી લઈ શકો છો. બે ઝીણા સુધારેલા લીલા મરચાં, અહીં તમે તીખું જેટલું ખાતા હોય એ પ્રમાણે તમે મરચાં એડ કરી શકો છો. એક ટેબલસ્પૂન જેટલી ખાંડ અને આપણે જે મસાલાને વાટીને રાખ્યો હતો તે બધો જ મસાલો આમાં એડ કરી દઈશું. હવે એક ચપટી હિંગ અને મેં અહીં અડધો કપ જેટલી મેથી લીધી છે, જેને મેં પહેલેથી ધોઈ અને ઝીણી સુધારી લીધી હતી, તે એડ કરી દઈશું. અને તેની સાથે અડધો કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર પણ એડ કરીશું. અને હા, મેથી અને કોથમીરની ક્વોન્ટિટી તમે વધારે કે ઓછી પણ કરી શકો છો. એક ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ અથવા તો ખટાશ તમને જોઈએ એટલી એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. અહીં આપણે અત્યારે પાણી નથી ઉમેરવાનું, પહેલાં આપણે મેથી, ચણાનો લોટ અને બધા જ મસાલાને આવી રીતે સરસ મિક્સ કરી લઈશું. ત્યારબાદ થોડું થોડું પાણી નાખી એક સ્મૂથ બેટર આપણે તૈયાર કરી લઈશું. માત્ર તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે પાણી છે તે થોડું થોડું કરીને નાખવાનું છે, નહીંતર બેટર છે તે એકદમ પાતળું થઈ જશે. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું રેડી થઈ ગયું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી મીઠાને પણ સારી રીતે આપણે બેટરમાં મિક્સ કરી લઈશું. તો મેથીના ગોટાનું બેટર આપણું બનીને રેડી થઈ ગયું છે અને આ બેટર બનાવવા માટે મને વન થર્ડ કપ જેટલા પાણીની જરૂર પડી છે.
હવે એક ચપટી બેકિંગ સોડા અથવા તો ઈનો નાખીને બેટરને સારી રીતે ફેટી લઈશું. અહીં તમારે સૌથી પહેલાં તેલ ગરમ કરવા રાખી દેવાનું, પછી જ તમારે બેટરમાં સોડા અથવા તો ઈનો નાખવાનો છે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો અહીં તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે ગરમ થયેલા તેલમાંથી એક ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ આપણે બેટરમાં એડ કરીશું. ગરમ તેલ નાખ્યા પછી બેટરને એકથી બે મિનિટ સુધી ફેટી લેવાનું છે. ગરમ તેલ બેટરમાં નાખવાનું એ કારણ છે કે મેથીના ગોટા છે તે એકદમ સોફ્ટ અને અંદરથી એકદમ જાળીદાર બને છે. તો તમે જોઈ શકો છો કે મેથીના ગોટાનું બેટર એકદમ રેડી છે અને તેલ પણ આપણું ગરમ છે, તો તે ચેક કરી લઈએ. તો તેલ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે ગરમ ગરમ તેલમાં મેથીના ગોટા પાડી લઈએ. ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ પર રાખવાની છે. જો હાઈ ગેસની ફ્લેમ પર આપણે ગોટાને તળીશું તો તે બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. મેથીના ગોટાને વધારે પડતા ગોલ્ડન બ્રાઉન નથી કરવાના. મેથીના ગોટાનો હલકો એવો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેથીના ગોટા સારી રીતે તળાઈ ગયા છે. હવે તેને ટિશ્યુ પેપર અથવા તો એક વાયર રેક પર લઈ લઈએ, તેથી એક્સ્ટ્રા ઓઇલ છે તે એબ્સોર્બ થઈ જાય. તો ગરમા ગરમ મેથીના ગોટા રેડી છે. તો હવે તેની સાથે આપણે સર્વ કરવાની ખાટી મીઠી કઢી બનાવી લઈએ. તેના માટે બાઉલમાં આપણે એડ કરીશું એક ટેબલ સ્પૂન જેટલું ખાટું દહીં અને તેની સાથે એક ટેબલ સ્પૂન ચણાનો લોટ અને તેને ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. એક પણ ગોઠલી ન રહેવી જોઈએ તેવી રીતે તેને આપણે મિક્સ કરવાનું છે. હવે તેમાં એક ટીસ્પૂન જેટલી ખાંડ અને સ્વાદ અનુસાર મીઠું નાખીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે અડધો કપ જેટલું પાણી એડ કરીશું અને એક પાતળું બેટર તૈયાર કરી લઈશું. આવી રીતની કન્સિસ્ટન્સી આપણે બેટરની રાખવાની છે. તો બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે તેમાં વઘાર કરી લઈએ. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક પેન રાખીશું. તેમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ, તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક ટીસ્પૂન જેટલી રાઈ, રાઈ ચટકે એટલે અમે એક ચપટી હિંગ, એક ચપટી હળદર અને એક નાનું ઝીણું સુધારેલું લીલું મરચું અને તેની સાથે અડધી ટીસ્પૂન જેટલા આખા ધાણા નાખી સારી રીતે તેને સોતે કરી લઈશું. હવે આપણે ચણાના લોટનું જે બેટર બનાવીને રાખ્યું છે તે વઘારમાં આપણે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમને આપણે અહીં લો પર જ રાખવાની છે અને આ કઢીને આપણે ત્રણથી ચાર મિનિટ સુધી થવા દેવાની છે. અહીં તમને જો આ કઢી થોડી ઘાટી લાગે તો તેમાં બેથી ત્રણ ચમચી જેટલું ગરમ પાણી એડ કરી દેજો, તમારી કઢી એકદમ પરફેક્ટ બનશે. તો ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને કઢી પણ આપણી બનીને રેડી છે. તો હવે ગેસને આપણે બંધ કરી લઈએ અને મેથીના ગોટાની સાથે સર્વ કરી લઈએ. આ કઢીને તમે ફાફડા, ગાંઠિયા સાથે પણ સર્વ કરી શકો છો. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા methi na gota તૈયાર છે. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર. આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તમે બહારના methi na gota પણ ભૂલી જશો, એટલા ટેસ્ટી બને છે. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.